આપને ત્યાં આવતા શુભ પ્રસંગોમાં કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌ સેવકો એક ગૌ સેવક દીઠ રૂપિયા ત્રણસો પચાસ લઈને પીરસવાની સેવા આપે છે આ સેવામાંથી મેળવેલું તમામ મહેનતાણું વૃદ્ધ બીમાર અને નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર વપરાય છે જય ગૌ માતા જય ગોપાલ કામ હો અચ્છે હમારે ઓર નિયત સાફ હો काम हो अच्छे हमारे और नियत साफ हो है वही इंसान जहाँ इंसानियत का वास हो है वही इंसान जहाँ इंसानियत का वास हो thank you